તો વડોદરામાં સમતા ગ્રાઉન્ડ ખાતે ઓગણત્રીસમી અયપ્પા પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું શ્રી સત્સંગ સેવા સમિતિ દ્વારા આયોજન કરાયું જેમાં શનિવાર અને રવિવારે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા છે તો દર વર્ષે એક દિવસની અયપ્પા પૂજા યોજાતી હતી ત્યારે ભક્તોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને આ આયોજન વિસ્તૃત કરવામાં આવી રહ્યું છે તેરા વર્ષે ભક્તો ની લાગણી ને જોતા બે દિવસ નું આયોજન કરવા માં આવ્યું છે સંગા સેવા સમિતિ કા 29th ઈરકા એન્યુઅલ આય્યપ પૂજા હે દર સાલ એક દિન મેં હમ મનાતે થે ઇસ સાલ જો ભક્ત કા રિક્વેસ્ટ માન કે હમ દો દિન કા કાર્યક્રમ આયોજન કિયા હુઆ હે આજ 3 તારીખ કો શામ કો અંબે માતા કા ચરણો મેં હમ ને પૂજા કિયા હમ કેરલા કા સેલ મે ઉસકો ભાગવત સેવા ભગવતી અંબા માતા अम्बा माता का हमने पूजा किया तो एक हजार एक, एक नाम जब करके अम्बा माता के चरणों में अर्चित करके हमने ये पूजा समाप्त किया हुआ है आज प्रोग्राम जो है श्री हरि सत्संग सेवा समिति का समदा ग्राउंड है बरोडा में समदा ग्राउंड में पूजा का आयोजन किया हुआ है